સુરતમાં વરસાદના વિરામ બાદ આરોગ્ય તંત્ર કામે લાગ્યું છે. મચ્છરોના બ્રીડને લઈને આરોગ્ય તંત્રની તપાસ. મચ્છરોના બ્રીડ મળતા ચારસો એકાણું લોકોને નોટિસ આપવામાં આવી, જેમાં કન્સ્ટ્રક્શન સાઇટ, ઘરો અને ખુલ્લા પ્લોટોનો સર્વે કરાયો છે અને કુલ એક લાખ આઠ હજાર ચારસો ત્રાણું ઘરોનો સર્વે કરવામાં આવ્યો, જ્યારે કે બે લાખ સત્તાણું હજાર પાંચસો પિસ્તાલીસ જગ્યાઓ પર કરવામાં આવી તપાસ. તપાસમાં કુલ ત્રણ હજાર એકસો ચુમ્માલીસ મચ્છરોના બ્રીડિંગ મળી આવ્યા છે. મચ્છરોના બ્રીડિંગનો જંતુનાશક દવાથી નાશ કરાયો.
મહાનગરપાલિકા દ્વારા મચ્છરજન્ય રોગોના નિયંત્રણ માટે કુલ આઠ છસો ને પંચ્યાસી જેટલા વર્કરોને અત્યારે કામે લગાડવામાં આવેલા છે, જે લોકો હાઉસ ટુ હાઉસ સર્વે કરી અને ઘરમાં મચ્છરના ઉત્પત્તિ સ્થાનો શોધે છે. ઓગસ્ટ મહિનાની વાત કરું તો અત્યાર સુધીમાં અમે લોકોએ ઓગણીસ લાખ જેટલા ઘરોની અંદર Surat શહેરમાં સર્વે કરેલું છે અને એમાંથી અમને ચુમ્માળીસ હજાર જેટલા બ્રીડિંગો મળ્યા છે. એનો મતલબ એવો થયો કે દર અઢી ઘરે, એટલે કે બે પોઈન્ટ ચુમ્માલીસ ટકા હાઉસ ઘરો છે એ પોઝિટિવ મળે છે અને આ જે પોઝિટિવ મળે અને રિપીટેડલી જેના ઘરમાં બ્રીડિંગ મળે એવા લોકોને અમે નોટિસો આપીએ છીએ અને ત્યાર પણ એમની ત્યાર પછી પણ એ જ પ્રકારની બેદરકારી ચાલુ રહે તો અમે એ લોકોને દંડ પણ કરીએ છીએ.